હેલો દોસ્તો, નમસ્કાર. મારા જીવનમાં બનેલી એક સાચી ઘટના વિશે વાત કરી રહી છું. મારા પતિ ગુજરી ગયા પછી હું સાવ એકલી જ પડી ગઈ. મને એવું થઈ ગયું કે બસ હવે મારે મરી જ જવું છે. એવા સમયે મારો ભાણિયો મારા ઘરે થોડા દિવસ રહેવા માટે આવ્યો. પછી જે થયું એ આ કહાનીમાં આપણે સાંભળશું. મારું નામ નિશા છે અને હું નાની ઉંમરની વિધવા સ્ત્રી છું. મારા લગ્નને પાંચ વર્ષ થયા બાદ પતિ મારો ગુજરી ગયા. અને હવે વાર્તામાં આગળ વધીએ તે પહેલાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મારા ઘરે મારા સાસુ સસરા હતા અને હું મારા બે વર્ષનો દીકરો જેનું નામ રાહુલ હતું અને મને સહારો આપે એવું કોઈ ન હતું. મારા સસરા તો મારી સાસુમાં મસ્ત રહેતા હતા. સાવ એકલી પડી ગઈ હતી. એવામાં જ એક દિવસ મારા નણંદનો ફોન આવ્યો, નિશા ભાભી, તમે ચિંતા કરશો નહીં, હું અનિલને તમારી જોડે થોડા દિવસ મોકલું છું. એ દિવસે અને રાહુલને સાચવીને મને થોડી શાંતિ થવા લાગી. બપોરના બાર વાગ્યા હશે. દરવાજે ડોરબેલ વાગી. મારી સાસુએ દરવાજો ખોલ્યો તો અનિલ આવ્યો હતો. ઘરના બધાએ ખુશીથી અનિલને હોકારો આપ્યો. હું અનિલ માટે કિચનમાંથી ચા બનાવીને લાવી. ચા પીધા પછી હું તેને ઉપરનો એનો રૂમ બતાવવા લઈ ગઈ. અનિલે કહ્યું, thank you. મેં કહ્યું, આમાં thank you શાનું હોય, એ તો મારી ફરજ છે. અનિલે કહ્યું, આવ્યોને બે ત્રણ દિવસ થઈ ગયા, તે મારી પાસે બેસવા આવતો નથી, કહેતો નથી. મામી આમ અચાનક આમાં મામા ગુજરી ગયા એ વાત ઉપર મને આશ્વાસન આપવા લાગ્યો. હું સફેદ સાડીમાં પણ સુંદર દેખાતી હતી. અનિલ મને ધારી ધારીને જોતો રહેતો. એક દિવસ તો બોલ્યો, મામી તમે હજુ બીજા લગ્ન કરો તેવા સુંદર લાગો છો. તો પછી કેમ હજુ કંઈ વિચારતા નથી? મેં કીધું, ના ના અનિલ, બસ હવે તો આ જિંદગી આમ જ કાઢી નાખીશ અને રાહુલ છે ને મારો સહારો અને મામી પણ, હું પણ છું ને, તમે ચિંતા ના કરો, હમણાં હું અહીં જ છું. પણ આ તો તમે હજી એકદમ જવાન છો એટલે કહી દીધું. મામી શરમાઈને તેના રૂમમાં જતા રહ્યા. મારા મનમાં મામીની જવાનીનો આનંદ લેવાની ઈચ્છા થઈ રહી હતી, પણ મામીના મનમાં એ વાત જાગૃત કરવા માટે હું અસમર્થ હતો. મામીએ આજે આછા બ્લુ કલરની સાડી પહેરીને મને ચા નાસ્તો અને મારા રૂમમાં આવ્યા તે જોરદાર લાગતા હતા. મેં કહ્યું, મામી તમે આજે તો જોરદાર લાગો છો. મામીએ કહ્યું, બધું નકામું છે, હવે ખાલી નામની જિંદગી રહી છે. મેં કહ્યું, ના ના એવું ન બોલો, હજુ ઘણું બધું શક્ય છે. હું દાદા દાદીને તમારા બીજા લગ્નની વાત કરીશ. મામીએ કહ્યું, ના એવું ન કહેતો, તને મારી કસમ છે. પછી મામી બોલી, બધું જ જવા દે, તારા માટે પાણી ગરમ છે, તું નાહી લે. મેં કહ્યું, ઠીક છે મામી. મને થયું કે આજે મામીને મારું સાધન બતાવી દઉં, કદાચ એમની ઈચ્છા થઈ જાય તો એમને પણ સંતોષ મળી જાય અને મને પણ મજા આવી જાય. એવા વિચારોમાં હું બાથરૂમમાં ચાલ્યો ગયો અને હું મારા બધા જ કપડાં કાઢી મારો હાથ ઊભો કરીને હલાવતો હતો. મેં જાણી જોઈને દરવાજો સામાન્ય ખુલ્લો રાખ્યો, કેમ કે મામીના કપડાં અંદર પડ્યા હતા અને એ લેવા જરૂર આવશે. અને એવું જ થયું. મામીએ અચાનક દરવાજાને ધક્કો માર્યો ત્યારે મેં મારો હાથ હલાવી હલાવીને મોટો કરી નાખેલો હતો. મામી જોઈને હું ફરી ગયા. વિજય, આ બધું શું છે? બંધ કર. સોરી મામી, હું દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો હતો. ઠીક છે, તું તારા મારા કપડાં આપી દે. હા લ્યો તમારા કપડાં. મારું કામ તો થઈ ગયું હતું. બહાર મામીને જતા જોઈ એ પણ થોડા હરખમાં દેખાવા લાગતા. કપડાં પહેરીને બહાર આવ્યો. મામીએ મને કહ્યું, હું શાકભાજી લેવા જાઉં છું, તારે આવવું હોય તો ચાલ. મેં રાહુલને પણ સાથે લીધો અને રિક્ષામાં ગયા. બજારમાં હું મામીને જોતો જોતો વિચારતો હતો કે આ આમની જવાનીનું શું થશે? ત્યારે મામીએ કહ્યું શું તાકી તાકીને જોવે છે મારી સામું? કીધું કંઈ નહીં બસ એમ જ મારે હવે મામીને ભાંગવી છે. પછી અમે બજારમાંથી પાછા ઘરે જવા નીકળી ગયા પણ રિક્ષામાં હોય કે નહીં એટલે અમે બસ પકડી. બસમાં ભીડ હોવાથી મારી મામી મારી આગળ ઊભા રાખ્યા. હાથ અડાડવાની કોશિશ કરી અને મામીએ કહ્યું થોડો દૂર ઊભો રહી જઈશ? હા મામી લ્યો. હું થોડો ગભરાયો અને ત્યાર પછી ઘર આવી ગયો અને અમે બંને ઘરે પહોંચી ગયા. હવે રાતના સમયે અમે બંને બધા જમી પોત પોતાના રૂમમાં ગયા. હું પણ આજ તો ટુવાલ વીંટીને સૂતો હતો અને મોબાઈલ જોતો હતો તેવામાં મામી આવ્યા. અરે અનિલ ઊંઘી ગયો? અરે ના મામી તમે આવો આવો બેસો હું જાગું છું. મારો ટુવાલ રમણ ભમણ વીંટેલો હતો. મારો હાથ જાડો હોવાથી નોંધારો દેખાતો હતો. મામીએ કહ્યું આજે તારા મામાને ગુજરી ગયાને ચાર વર્ષ પૂરા થઈ ગયા. મેં મારા હાથને મસવાનું ચાલુ કર્યું અને મામીની વાતમાં ધ્યાન ન આપ્યું તો મામીએ કહ્યું તારું ધ્યાન ક્યાં છે તારા મામી એમ કહીને મેં એમના પગ ઉપર હાથ મૂક્યો. મામીએ હાથ બાજુમાં મૂકી દીધો. મેં ફરી મૂક્યો. તેણે ફરી બાજુમાં મૂકી દીધો. ફરી મૂક્યો અને ફરી તેણે ઘંટાડ્યો અને હું તેમના પગ દબાવવા લાગ્યો પણ ગરમ થતા હોય એવું લાગ્યું. આજે ધીરે ધીરે આગળ જવા દીધું. તે બોલ્યા શું કરો છો? કેમ મામી તમને નથી ગમતું? એવું નથી અનિલ પણ આ બધું યોગ્ય છે ખરું નહીં? તમારા ટેન્શનને દૂર કરવા માંગુ છું. પછી મેં ઊભા થઈને એમને હાથ ફરી માર્યો ધક્કો અને દૂર કરી દીધો. રહેવાનો છોડીને હું હવે સૂવા જાઉં છું. હું ફરી ચોંટી ગયો. આ વખતે તે બોલ્યા નહીં તે ઊંચા થઈ ગયા હતા.
તે મને છોડવા માંગતા નહોતા. હું હતો તેને જોઈ ગયો. પછી મેં રૂપ અને હાથમાં આપ્યું અને થોડી જ વાર પછી માફી મળવા પછી મને મારવા મને તે આનંદ આપ્યો. આપણે રોજ મળીશું પરંતુ મને મૂકીને જતો નહીં અને મારું ટેન્શન દૂર કરવા બદલ થઈ ગયો. તમે ચિંતા ન કરો, તમારી સાથે જ છું.
મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરીને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. અને હા, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. આ વાર્તા ફક્ત અને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ અથવા મૃત્યુ પામેલા વ્યક્તિ સાથે લેવા દેવા નથી. તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. જલ્દીથી સબસ્ક્રાઇબર પૂરા કરી દો.